ચાલો ડાયરાને જય માતાજી, રામ રામ સીતારામ, જય સ્વામિનારાયણ અને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો ડાયરો, મજામાં છો? ને તો સ્વાગત છે આપણે તમારા બધાની ફરી એકવાર નવા દિવસે નવા બ્લોગમાં. ને આજે મિત્રો છે ધૂળેટી, તો ધૂળેટીની બધાને હે ને હાર્દિક શુભકામના અને તમારું જીવન ખુશીઓના રંગોથી રંગાયેલું રહે હંમેશા માટે એવી આપણે શુભેચ્છા આપીએ છીએ. અને વિડીયોની શરૂઆત આપણે અત્યારે કરી છે. સાંજના થઈ ગયા છે 6:45. જો બાપુ અહીંયા કુંવરના ઢગલામાં જો હરખું કરે છે. આ તો અમારી ધૂળેટી છે ને કુંવરમાં જ વહી ગઈ હારવામાં, વાડીમાં ને વાડીમાં. કા બાપા?
કુંવળ પેક કરવું પડે ને. સારું કામ સારું.
કંઈક સવારે હાર્યું ને કંઈક અત્યારે હાર્યું. કિશોરભાઈ જો ગાહડી હારે છે, ખાલી કરી નાખવાના અહીંયા. નાનક્યા આપણે ખાઈ રહ્યું અને ઘઉંનું કુંવણ એટલામાં મિક્સ કરેલું છે આ ગાયુંને ખવડાવવા. બાકી આ છે વધે એ આપણે શિયાળામાં ગાયુંના પગ નીચે નાખવાનું, ખીલા નીચે, શિયાળામાં ઠંડી ન લાગે. પેક કરી દે ને એટલે એને કાગળ ઢાંકી દેવાનો શિયાળા ઉનાળા ચોમાસામાં પલ્લે નહીં. ચાલો ડાયરો આપણે હે ને આ સલાખી લઈને હાલા જેવી કલ્પેશ ભરે છે. અને અત્યારે લગીને હું તો દવા છાંટતો, આપણે મગનું વાવેતર કર્યું ને મિત્રો, મગમાં હું દવા છાંટતો, બે પપ છાંટ્યા આપણે ઓર્ગેનિક દવાના નીમ ઓઇલના, કેમ કે સફેદ માખી આવી ગઈ હતી એટલા માટે. ને બા જો વાસી કરે છે કિશોર.
ભરવા માંડ, ભરવા માંડ, વિડીયો પીસ ઉતારજે, અંધારું થાય છે.
વિડીયો પેલા ઉતારવો પડે પછી ભરવાનું હોય. સુરત દાદા જો બસ આથમવાની તૈયારીમાં છે, જો દેખાય. હવે થોડી ગાંહડી હારી, બાકી બધી વધે આવતીકાલે સવારે પાછા ચાલુ કરશું હવા હારવાનું. ને કલ્પેશ ભરે અહીં ક્યાં.
કાલે નહીં હાટ મને હાટ હાટ ખૂટી રે.
એમ થોડું ખૂટે ઘણું છે લાગે એમ,
ગેસ ને થોડુંક છે.
એમ થોડું છે પણ આમ અડધ હતું એનું થોડુંક રહ્યું ને હવે એમ
હા, એમ થોડુંક રહ્યું પણ આ લાગે થોડુંક, પણ આ નીચે નીકળે જ ખરી.
એમ હા ખૂટે જ નહીં મળવું, હરખાઈને ચોંટી ગયું હોય.
અમને એમ થાય થોડુંક જ છે.
ધૂળેટી કુવણ આરે રીમે નહીં કલ્પેશ?
હા, આખો દી આમાં જ ગઈ. સવારના વારામાં વેયું હતું 12-1 વાગ્યા લગી.
બપોરે 12:30 લગી વેયું પછી બંધ કરી દીધું. ઘઉં હતા ને બધા એમાં દેશી જુવાર વાવવાની છે ગાયો માટે, સૂકા ચારા માટે. એટલે આપણે ચોમાસું અને શિયાળામાં નાખવા થાય હે ને.
એટલે ઉતાવળ છે.
અને હાલો મિત્રો, હવે હે ને આપણે વિડીયો આપણે ગઈકાલે હું ને કલ્પેશ અમારા બાજુના ગામમાં હળદર હોળી પ્રગટાવી હતી ને એનો વિડીયો શૂટ કરવા ગયા હતા હું ને કલ્પેશ. તો એ વિડીયો એન્જોય કરો. અને પછી એને આજે સવારે નહીં પણ બપોરે બાળકો આપણે ધૂળેટી રમતા હતા, એ વિડીયો તે બનાવ્યો છે, એ આગળ જોજો તમે.
લે હજી વિડીયો ઉતારે આ ભાઈ.
વિડીયો બનાવવો પડે. કિશોરભાઈ કે વિડીયો નહીં બનાવો, કામ નહીં કરવા.
અંધારું થઈ જાય છે નહીં પતે.
એ તો અંધારું થઈ જ જાય ને, એ થોડો આપણી વાટે સુરજ દાદા ઉભા રહે,
લેવા મને એટલે ઉભા રહી છે.
ન ઉભા રહે. ચાલો ડાયરો, હવે હે ને તમે એ વિડીયો એન્જોય કરો. ગઈકાલે હોળીનો વિડીયો શૂટ કર્યો હતો એ, અને આજ બપોરે બાળકો ધૂળેટી રમતા હતા એ વિડીયો શૂટ કર્યો છે. અને પછી આપણે વિડીયો ત્યાં જ કરી દઈશું પૂરો. તો મિત્રો, આજનો વિડીયો કેવો લાગે એ કમેન્ટ કરીને જણાવજો. જો સારો લાગે તો લાઈક, શેર અને ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ. ચાલો મિત્રો, બા હે ને અત્યારમાં જો હોળીનો હાવડો તૈયાર કરે છે.
હા, તો તૈયાર કરી વાળો.
હવે ઝાઝા નહીં રહ્યા, બે ત્રણ રહ્યા છે. તે મસ્ત મજાનો બનાવી નાખ્યો, તોરણ ઘડે બનાવી નાખવાનો ખબર,
બે જ રહ્યા. હા,
કાથીમાં પોરવી દેવાનું. જવાનું આપણે અહીં બાજુના ગામમાં હળદર છે ને ત્યાં મૂકવા જવાનું છે આપણે. હવે ત્યાં જઈશું તો શૂટ કરશું, નકર જો નહીં જઈ તો પછી આગળ કંઈક જોયું જાય. હવે પછી મસ્ત મજાનો ભાઈ હોળીનો હાવડો બનાવી નાખ્યો
હાડો બનાવી નાખ.
છે, કેવું સરસ મજાનું થઈ ગયું. પેલા તો ગામડામાં રહેતા હોય એટલે ગામમાં ઘરે ઘરે લેવા આવે, પણ અહીં શેટું પડી જાય બે.
હા, તો લેવા પેલા અમારે આ વાડીએ લેવા આવતા, પણ અમને નથી આવતા હમણાં.
હમણાં 10-12 વર્ષ ને આવતા.
આમ પેરી વાળે
એ બાય શું કર્યું?
હાડો પેરી વાળો છે.
ચાલો ડાયરો, આપણે વાગી ગયા છે સાંજના 7:15 થઈ ગયા છે. અને આપણે જે બધી વસ્તુ આમાં હોળીનો હાવડો છે ને તૈયાર કરીને મૂકી દીધો. એ હાર છે અને સાણા છે, 10-15 જેવા સાણા છે. ને
ઓલામાં લીધો હવે રજકો આપણે.
વરાળ હોળો કાઢીને આપણે લેતું આવવાનું છે.
રજકો લઈ જવાનું કારણ હું વરા હોરો કાઢતો હોય ને ઢોરાને દઈ દેવાનો, ગાયુંને ભેંસને, એટલે ઢોરા માંદા ન બહુ પડે એટલા માટે.
હા, તો હવે
કાં બા?
હા હા, પેલા કેતા હરા હો રજકો ઝાર ગમે કાઢીને ઢોરાને દઈ દેવાનો.
પેલા પહેલી હવે
ત્રણું ત્રણું બધાને એમ દેવાનું.
હા, તાણું તાણું બધાને હોય એટલે.
અત્યારમાં ગાય દોઈ લીધી આપણે. ફાઇનલી અત્યારે જો અમે પહોંચી ગયા છીએ હળદર, તે હોળી પ્રગટાવી છે. જો કે તમને પ્રકાશ આવતો હોય તે દેખાતું હોય છે અને હોળીના દર્શન તમને કરાવી દે યાર હોય. અને જો કલ્પેશ આપણે હોળીનો હાવડો ને એવું બધું લઈને જાય છે. અત્યારથી જ અહીંયા શેઠ ઊભા છે, તાપ થાય છે એટલી બધી તાપ અહીંથી વરાળો આવે.
આપણે ઓલી સાઈડ જઈ અને નાખી આવશું એટલે ને તાપ ન લાગે કલ્પે. ને આપણે સાથે લેતા આવ્યા છીએ રજકો ગાયોને ખવારો, વરાળ હોરો કાઢવાનો હોય એને.
નહીં
આપણે હોળીનો હાવડો.
હવે આમ ઉપર એવું લાગે.
હા, કઈ કામ ઠેઠ આ ઠેઠ વરાળ આવે. ઓલા રજકો રહ્યો ને એ હોરો કાઢતા વરાળ હોરો.
કેટલા હતા? હે, એક તો કરવું પડે ને. એક કે બે? બે હોય.
બધા જો હોળી પર તાંટા ફરે, ફેરા ફરે, ફેરા. બસ.
અડાડી હોતન કીધું.
તાપ બહુ લાગે.
હા, અડાડે બસ એમ જ હોય ને, બીજું શું હોય આપણે.
એવું જ હોય ને, પાછું ફેરી નહીં.
નકર કે આજુ થોડુંક આમ કરતા હું લાવું.
રોહિત ને બધા જો આમ ક્યાં હોય? હું ને રોહિત ને કલ્પેશ ને બધા આવ્યા છીએ. ઘડીક રહીએ ને પછી થોડું જજુ કામ છે. એ રોહિત ના પપ્પાની ગયા છે બહાર ગામ, થોડુંક ઇમરજન્સીમાં કામ આવી ગયું છે ને એટલે પાછું ફટાફટ જવાનું છે ઘરે.
હજુ તો
હા.
ફાઇનલી મિત્રો આપણે હવે જવા દઈએ પાછા ઘરે.
અને આ ઉતરાણી પ્રગટાવે એમાં આવનારા વર્ષની હોત જાણકારી મળી જાય, ખબર પડતી હોય તો.
હા, ખબર પડતી હોય ને આપણે એમાં કઈ ખ્યાલ ના આવે. ઢોલી હોતા આવ્યો છે મિત્રો, અહીંયા જો ઢોલ વગાડે.
ઘરે અડધરથી ને આવી ગયા છીએ ઘરે અને છે ને આવું બધાને નાખી દે, આપણે ખવડાવી દઈ રજકો.
બધાને
વરાળ હવારો કાઢ્યો ને આપણે હોળીમાં નડાડીને આવ્યા, એ તાણું તાણું બધાને ખવડાવી દેવાનું.
બધાને દઈ દેવાનું તાણું.
અત્યારે જો કે દેખાય જ નહીં બહુ. મારે ગોપીને ખવડાવી દીધો, ઓલી બાજુ ખુલો કાળી બેનને ખવડાવી દો. અંધારું હે એટલે મિત્રો વિડીયો સારો નહીં આવે, જેવો બને એવો બનાવી છે, જેવી ક્વોલિટી આવે એવી.
જેવી તેવી આવશે, બહુ સારી જ નહીં આવે, ક્યારેક હાલે પછી હવે.
હા, ઓલી બાજુ સૂરજ ને બધાને. આ બાજુ બા બનાવે છે રોટલા, શાક બનાવી નાખ્યો, રોટલા બનાવે. શાક બાકી હે બા?
બનાવી નાખ્યું. હા, બનાવી નાખ્યું, રોટલા
શાક બનાવી નાખ્યું, રોટલા બને એટલે હવે વાળું કરી લેવી.
વાળું કરી લઈએ,
કરી લેવી.
ઉતાણીને ખજૂર ખાઈ લેવાની.
હા, ઉતાણીમાં પીગ્યો લાગી ગઈ.
હા
પરાગથી વાહે
અને જો
હા, આમ ગયા તા પ્રગટાવી નાખી હતી.
છે આ ભાત પરાગ થઈ લાગે, નકર
હા, નકર 8:30 9 વાગ્યા પ્રગટાવે.
9-10 વાગી જાય ભેગું થાય કરે તા.
હા, આ વર્ષે થોડી વહેલી પ્રગટાવી નાખી.
એ તો સાજ વહેલી પરખ થઈ આવે
નિશાળ પાસે હતી.
હા, જૂની નિશાળે. ચાલો ડાયરા, આપણે જો મસ્ત મજાના ટમેટા આપણા ઘરની વાડીના પાકી ગયા છે. જો અહીં ડુંગળીમાં બે છોડવા હતા ને એક અહીંયા છે ને એક ઓલી બાજુ હતો, એમાં તો કૂતરા ખાઈ ગયા છે, શેરું ટાઈગર ને બધા. એક રહી ગયો છે અહીંયા, નકરા પાકી ગયા છે. અહીંયા છે આપણું કેવું મસ્ત મજાનું લાલ ચટાક છે. સામે એમ કહે છે મસ્ત મજાના લાલ ચટાક ટમેટા થઈ ગયા છે. તૂટી ગયો, તૂટી ગયો. ચાલો મિત્રો, લાલ ચટાક. પોપટ ટે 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 કરતા જાય છે. આપણે પાણી ચાલુ છે આપણી ડુંગળીમાં. 2 3 5 કેરા રહ્યા છે. અહીં ઉભા ઉભા રમવાનું હોય, મંડો રમવા હાલો.
આ માથા પૈસા બધી બગડી.
ના, આ ક્યાં આવવા દીધો, મને બગાડ્યો જો તો.
આનંદ આના સોનું ઘડી રમવા દે, સોનું ગાલ અડાડવા દે. સોનો સોનું હે સોનું મોઢામાં વહી ગયો કલર. આનંદ ને રોલ નાખ, આનંદ ને. અને ઉભો રહે સાનો સાનો ભાગવા માંડ્યા જો તો. અને ઘડીક દોડો એટલે જાડીઓ થાકી જાય. હરખો રવળો હરખો નેવ્યા કલર લઈ લે એમાંથી. કલર ફૂટી રહ્યો. બસ આંકા નો આવે દેતો. બસ હવે અડાડ દે ગાલે નેવ્યા ગાલે. અને ઉભો રહે સાનો માનો. બહેમ બહેમ આમ જતા આનંદ હે આનંદ ગાલ. બાળકો મીંડા ધૂળેટી રમવા. બસ હવે નાઈ નાખો હાલો.
ઓલા પણ ગમે નાઈ નાખો, જો ઓલા પણ મોઢું ચાલુ છે.
તું શું કરે હનાજી? કલર લે ગુલાલ છે ગુલાલ.
તમારો વારો.
મારે નહીં વારો લેવો. મંડી ગયા નાવા આવે. ધૂળેટી રમી લીધી બાળકોએ.
મારા મોઢું જા. ઈ થઈ ગયું. મારા હાથ.